ગુજરાતના તાપી જિલ્લા પાસે આવેલ ડાંગ જ્યારે કહેવાય છે કે ગુજરાતમાં આવ્યા અને ડાંગ નહીં દેખા તો કુછ નહીં દેખા. ડાંગમાં આવેલ સુંદર અને રમણીય નજારો એટલે કે વરસાદની સિઝનમાં ડાંગની અંદર જ્યારે સહેલાણીઓ અને પર્યટકો માટે ફરવાલાયક સ્થળ હોય, ગુજરાતમાં ડાંગમાં એક વખત ફરવા આવવા લાયક સ્થળ છે. ત્યારે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ કોષમાલ ગામ એટલે કે મિની કાશ્મીર કહેવાતું હોય એવા સુંદર અને કુદરતી નજારાઓ જોવા મળતા હોય ત્યાં ડાંગની કુદરતી રસોઈ એટલે કે ગાંગલી રોટલા અને દેશી અડદની દાળ જ્યાં ફેમસ હોય, સહેલાણી મોજ મસ્તી માણવા માટે ખૂબ જ આવતા હોય એવા સુંદર અને રમણીય નજારામાં સર્વોદય સખી મંડળ કોસમાર દ્વારા નારી રેસ્ટોરન્ટ બનાવેલ છે, જ્યાં ચા પાણી નાસ્તો જમવાનું તેમજ આપના દ્વારા ડાંગ જિલ્લાના રમણીય નજારા જોવા આવતા હોય ત્યારે ફેમિલીને જમવા લાયક ઓર્ડર લઈને પણ જમવાનું બનાવી આપવામાં આવતું હોય ત્યારે જે હોટલમાં જયેશભાઈ તેમજ ચકાભાઈ દ્વારા આવનાર સહેલાણીઓ તેમજ પર્યટકની સેવા માટે હર હંમેશ તત્પર રહેતા હોય છે. ડાંગ જિલ્લામાં આવતા મહેમાનો માટે જમવાની ભરપૂર સુવિધા સાથે વ્યાજબી ભાવે જમવાનું તેમજ તમામ સુવિધા પૂરી પાડતા હોય અને ડાંગ જિલ્લામાં ભરપૂર પર્યટકો દેશ વિદેશથી આવતા હોય છે. ચોમાસાની સિઝનમાં લીલોતરી જ્યાં જુઓ ત્યાં સુધી લીલાછમ ઝાડવા અને ઘાસ જોવા મળતું હોય છે. આ લીલોતરીમાં અવનવા જીવજંતુને પણ જોવા માટે દેશ વિદેશથી પર્યટક પધારી રહ્યા હોય એવા સમયે સ્પીડ ન્યૂઝના પત્રકાર ડાંગ જિલ્લાની મુલાકાતે જઈને આ સુંદર નજારો દેશ વિદેશના પર્યટક તેમજ મહેમાનો માટે એક અલગ જ અહેવાલ લઈને આવ્યા હોય એવા પરિમલ ચૌધરી દ્વારા આપ જોઈ શકો છો વિશેષ અહેવાલ. ગુજરાત એટલે સમગ્ર વિશ્વમાં એક આગવી અને અલગ પહેચાન ધરાવતું રાજ્ય કહેવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં આવો જ ત્યારે જો ડાંગ નહીં દેખા તો કુછ નહીં દેખા જેવું કહેવામાં આવી રહ્યું હોય ત્યારે ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પણ ગુજરાત જોવા માટે તમામ દેશના અલગ અલગ વડાપ્રધાનને આમંત્રણ આપવામાં આવતું હોય અને ગુજરાત જોવા માટે દેશ વિદેશના પર્યટકો જ્યારે ગુજરાતમાં પધારી રહ્યા હોય ત્યારે આ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં મિની કાશ્મીરને જોવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ પણ આવી રહ્યા છે. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં આવતા વરસાદ તેમજ લીલોતરીનો નજારો જોવાનો એક અલગ જ અહેસાસ થતો હોય છે. રિપોર્ટર પરિમલ ચૌધરી, તાપી, ડાંગ.